તો જે કે યુટ્યુબ ચેનલ ઉપર હું ગોહિલ કિશન. નમસ્કાર જીતુભાઈ.
ઓકે, નમસ્કાર.
તો જીતુભાઈ, એક લેટેસ્ટ અને મહત્વપૂર્ણ માહિતી કહી શકાય એવી માહિતી આપણે લઈને આવ્યા છે.
હા, તો કઈ અપડેટ છે? તો મેં મિત્રો પહેલા અપડેટ જાણવા પહેલા તો તમારે
અપડેટ જોઈતી હોય તો લાઈક ને શેર કરવી પડે.
હા, લાઈક શેર તો બને જ, બરાબર. અને તાજા અપડેટ, બરાબર, જે હિન્દીમાં બોલે તો તાજા લેટેસ્ટ, આજ કી તાજા અપડેટ.
શું અપડેટ છે બોલો, તમારા માટે મહત્વનું અને દિવ્યાંગો માટે તો ખાસ.
સૌથી કદાચ ઝડપી કહો તો કદાચ કદાચ ખોટું નહીં, J K official YouTube channel પર આવી રહી છે. તો આપણે મિત્રો જે લોકો સબસ્ક્રાઇબ કરી છે એ લોકોને તો પહેલી ખબર પડશે જ, પરંતુ જે લોકો સબસ્ક્રાઇબ નથી કરી એ લોકોને પણ વિનંતી છે કે સબસ્ક્રાઇબ કરી લેજો, તો તમને આવનારી તમામ માહિતી જલ્દીથી તમારા સુધી પહોંચે. તો બહુ વેટ ના કરાવતા કિશનભાઈને આમંત્રિત કરી છે. કિશનભાઈ, આજની અપડેટ શું છે જરા આપણા
આજે તો પણ થોડી શું કહેવાય વાત કરવી છે કે બાપાની પુણ્યતિથિ યોજાઈ, ખૂબ સરસ, ચાર પાર્ટિસિપેટે ભાગ લીધો છે, એ દુઃખની થોડી બાબત છે.
હમ પણ મિત્રો, જે જે લોકોએ બાપા સીતારામની એટલો એ લોકોએ ભાગ લીધો ને એ જ બહુ મોટી વાત છે એમના માટે, કે બાપા સીતારામની પુણ્યતિથિ નિમિત્તે એ લોકોએ પોતાના રીતે એક શ્રદ્ધાંજલિ રૂપે એ લોકોએ ભજન ગાયું છે,
પોતાનું પરફોર્મન્સ કર્યું છે. એ તમામ મિત્રોને અભિનંદન છે.
હમ
બરાબર છે.
હા,
તો જીતુભાઈ, અપડેટ તો એવી છે, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો મિત્રો, શેર કરતા રહેજો એટલે બીજા આવનારા મિત્રોને પણ તમારે આ પોસ્ટ મળી રહે. તો મિત્રો, અપડેટ એવી છે, ગુજરાત ગૌણ સેવા જીએસએસએસબી નો આજે પરિપત્ર છે.
હમ હા,
જે સીબીઆઈટી પ્રમાણે કહી શકાય. જીતુભાઈ, પ્રિલિમ્સ આપણે સત્યાવીસ જુલાઈ યોજાઈ ગઈ, બરાબર?
યસ.
એનું પરિણામ આવ્યું અને એના પછી ક્લાસ એની એક્ઝામ
હમ
તારીખ અઢાર ડિસેમ્બર, ઓગણીસ ડિસેમ્બર અને વીસ ડિસેમ્બરે ક્લાસ એ વિભાગની યોજાઈ ગઈ.
હમ
તો હવે મિત્રો, દિવ્યાંગ સ્પેશિયલ ડ્રાઈવ હેઠળ જે મિત્રો ક્લાસ બી નો ઇંતજાર કરી રહ્યા છે એ આવી ગઈ છે જીતુભાઈ.
બરાબર છે.
શું કહેવાય છે, ક્લાસ બી નો જે મિત્રો ઇંતજાર કરી રહ્યા છે, જેની વાટ જોઈ રહ્યા છે પાણીની જેમ,
તો તેમનો ઇંતજાર પૂરો થવાનો
પૂરો થવામાં આવ્યો છે. પણ પૂરો થવામાં આવ્યો છે પણ કેવી રીતે, એ પેલા આપણે પેપરનું માળખું સમજી લઈશું. પેપર જીતુભાઈ બસો માર્ક્સ નું છે.
હા, અને કિશનભાઈ પાછું એક ફરીથી જણાવી દઉં દરેકને કે મિત્રો, આ ઓફલાઈન નથી, હા, આ ઓનલાઈન એટલે સીબીઆરટી મુજબ એક્ઝામ લેવાશે, એટલે તમે લોકો ધ્યાન રાખજો. ખાસ કરીને કદાચ લખવાનું તમે સમજશો તો તમારે
અને નથી, એમસીક્યુ છે.
હા.
ઓબ્જેક્ટિવ, બરાબર.
અને કદાચ એમાં નેગેટિવ માર્ક્સ હશે કે નહીં હોય ખરા એમાં?
નેગેટિવ માર્કિંગ એક પોઈન્ટ
નેગેટિવ માર્ક્સ તો બધાને બહુ નડે છે ખરેખર. હા.
એક પોઈન્ટ ચાર છે જીતુભાઈ, ગુજરાત ગૌણ સેવાના.
હા, તો નેગેટિવ માર્ક્સ એક પોઈન્ટ ચાર, વિચાર કરો મિત્રો, તો કદાચ તમારા ખોટા માર્ક્સ પડશે ને તો અઘરું પડશે તમને, કારણ કે તમારું મેરિટમાં તે ઘડી નામ નહીં આવે તે ઘડી એ સમય તમને ખબર પડશે કે હારું, મારા પાંચ ખોટા પડ્યા, દસ ખોટા પડ્યા, તો મેરિટમાં એના કારણે મારા માઇનસ છે.
પચાસ આવડે ને તો પચાસ કરજો, પણ આમાં જીતુભાઈ પાછું એ બે ક્રાઇટેરિયા છે કે જે માર્ક્સ ના પેપર પદ્ધતિથી લેવાતું હોય એના ચાલીસ ટકા માર્ક્સ હોવા અનિવાર્ય છે.
હમ
ગુજરાત ગૌણ સેવાનો આવો એક નિયમ છે.
શું વાત છે, ચાલીસ માર્ક્સ તો એટલે પાછું બસો માર્ક્સ નું પેપર હોય અને
તો એસી માર્ક્સ જોઈએ.
હા, તો એમાંય પાછું કદાચ બસો માર્ક્સ માંથી કદાચ પચાસ ખોટા પડ્યા, બરાબર, તો તો પછી અઘરું છે ને કહેવાય ને, બસો માર્ક્સ પચાસ ખોટા
તો ખરું જ. એમાં પાછા મેથ્સ, રીઝનિંગ, બંધારણ, પંચાયતી રાજ, ભૂગોળ, ગુજરાતનું ભૂગોળ, ભારતનું ભૂગોળ, ગુજરાતનો ઇતિહાસ, ભારતનો ઇતિહાસ, આવું બધા થોડા પ્રશ્નો આવશે. ગુજરાતી વ્યાકરણ છે, ઇંગ્લિશ છે,
તો
વિજ્ઞાન અને ટેકનોલોજી છે.
તો તો હું તો શ્રોતા મિત્રોને, વિદ્યાર્થી મિત્રોને એ જ સલાહ આપું છું કે મિત્રો, તમારે જો મેથ્સ રીઝનિંગમાં તમારે રોકડા માર્ક્સ ખેંચવા હોય તો ખેંચી શકાય છે. કેમ, કેવી રીતે? કે જો તમે મેથ્સ રીઝનિંગની તમે એની ચાવીઓ તમે શીખી જાઓ, બરાબર, એની રીત શીખી જાઓ, તો હું તો કહું છું રોકડા માર્ક્સ રોકડા માર્ક્સ તમારા ક્યાંય નથી ગયા. જો કદાચ બંધારણના કદાચ પ્રશ્નો કયા અડાઅડી પૂછે તો કદાચ એના તો આપણે એની ગણતરી નથી કરતા, પણ આ મેથ્સ રીઝનિંગના તો રોકડા માર્ક્સ ખેંચી શકાય એમ છે.
સો ટકા જીતુભાઈ.
હમ.
તો મિત્રો, ટોટલ બસો માર્ક છે, બરાબર?
હમ.
અને પેપર એમાં એસી લાવવા ફરજિયાત છે.
હમ, બરાબર.
એસી આવશે તો જ તમે ચાલીસ ટકા માર્કિંગ ના લાભાર્થી ગણાશો, બરાબર?
હમ.
અને ચાલીસ ટકા આવશે તો જ તમે આગળ વધી શકશો, અને એને પછીનું જે વધારે જશે તો ઉપર મેરિટ જશે, બરાબર છે?
હમ.
અને પછી એ સમજી લેવાનું કે આ સ્પેશિયલ દિવ્યાંગ ડ્રાય છે, બીજી કોઈ ડ્રાય નથી નોર્મલો માટે, માત્ર દિવ્યાંગોને લાગુ પડે છે.
હમ.
એટલે મેરિટ ઊંચું પણ જઈ શકે એવી સંભાવના ખરી. એટલે આપણે વધારે ના આવડે તો એકસો વીસ દસ ની આસપાસ રહેવું જરૂરી બનતું હોય છે.
ઓકે ઓકે હા.
જો અહીંયા પેજ નંબર એક છે, બ્લોક નંબર એક છે, ગુજરાત ગૌણ સેવા ગાંધીનગર, પહેલો માળ. આજનો પરિપત્ર લેટેસ્ટ છે જીતુભાઈ આપણી પાસે.
હમ
જેઓએ એક્ઝામ સીબીઆરટી પદ્ધતિથી લેવાનું નક્કી કરેલ છે અને હવે તમારો ઇંતજાર પૂરો થઈ રહ્યો છે જીતુભાઈ. તારીખ બાર ફેબ્રુઆરી બાર બે બે હજાર છવ્વીસ ના રોજ સીબીઆરટી ના માધ્યમથી આ પરીક્ષા યોજાશે.
હમ
તો જીતુભાઈ, આ લેટેસ્ટ ન્યૂઝ અને લેટેસ્ટ અપડેટ જેને કહી શકીએ એવી અપડેટ લઈને આપણા શ્રોતા મિત્રો સાથે આપણે ઉપસ્થિત થયા છીએ.
છે બરાબર છે.
તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, કોમેન્ટ કરજો વિદ્યાર્થી મિત્રો.
હમ
તો આવનારા દિવસોમાં એને લગતું સાહિત્ય પણ લઈને આવવાની અમને ખબર પડે.
હમ બરાબર છે.
તો રજા લઈશું જીતુભાઈ આપણા શ્રોતા મિત્રો પાસેથી.
Okay okay okay.
જય હિન્દ, જય ભારત.
જય ભારત.